ભેગા થયા છે ત્યારે નેત્રંગ ખાતે આપણી વચ્ચે આદિવાસીઓના, આદિવાસી સમાજના લોકલાડીલા નેતાઓ, આપણા ડેડિયાપાડાના ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ વસાવા, આનંદભાઈ, વાંસદાના ધારાસભ્ય શ્રી આનંદભાઈ પટેલ સાહેબ તથા શેરખાનભાઈ તથા સૌ આગેવાનો અહીં નેત્રંગ ખાતે ઉપસ્થિત રહ્યા છે. અને આ કાર્યક્રમમાં આપણા આખા ગુજરાતમાંથી, આદિવાસી વિસ્તારમાંથી યુવાનો, નેતાઓ, આગેવાનો, માતા બહેનો સૌ ઉપસ્થિત રહ્યા છે. એનું હું ખાસ આ નેત્રંગ ખાતે બિરસા મુંડા જન્મ જયંતિની કાર્યક્રમમાં સૌનું સ્વાગત કરું છું. ફરી આપણે 150મી જન્મ જયંતિની ઉજવણી આ વખતે આપણે નેત્રંગ ખાતે ઐતિહાસિક કાર્યક્રમ કરવા જઈ રહેલા છે. તો મારા આદિવાસી સમાજ આટલા વિશાળ સંખ્યામાં બધા ભેગા થયા છે, એ માટે સૌનો ફરી અભિવાદન કરું છું.